નમસ્કાર વૈભવ. હા, નમસ્કાર અક્ષય. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ 7નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા બંધારણના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તો મારો પ્રશ્ન છે, વિધાન પરિષદના સભ્યોને કયા મતદાર મંડળો ચૂંટે છે? હા, તો એનો જવાબ છે, વિધાન પરિષદના સભ્યોને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલા સ્નાતકો, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોના મતદાર મંડળો ચૂંટે છે. તથા વિધાન પરિષદના સભ્ય બનવા માટે ઉમેદવાર 30 વર્ષ કે તેથી વધુ વયનો અને ભારતીય નાગરિક હોવો જોઈએ. તેમજ વિધાન પરિષદ એ કાયમી ગૃહ છે. વિધાન પરિષદનો દરેક સભ્ય 6 વર્ષની મુદત માટે ચૂંટાય છે. આ ઉપરાંત વિધાન પરિષદના એક તૃતીયાંશ સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે. તથા વિધાન પરિષદ રાખવી કે નહીં તે રાજ્ય નક્કી કરે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી હોય છે તથા વિધાનસભાના સભ્ય બનવાની લાયકાત જણાવો. હા, તો એનો જવાબ છે, ધારાસભાના નીચલા ગૃહને વિધાનસભા કહે છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60થી ઓછી અને 500થી વધારે ના હોવી જોઈએ. તથા વિધાનસભાના સભ્ય બનવાની લાયકાત વિશે વાત કરીએ તો એમાં ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં તથા તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, વિધાનસભાના સામાન્ય કાર્યો જણાવો. વિધાનસભાના સામાન્ય કાર્યો નીચે મુજબ છે. 1, વર્તમાન કાયદાઓમાં સુધારા વધારા કરે છે. 2, જરૂર જણાય ત્યારે નવા કાયદાઓ ઘડે છે. 3, જૂના તથા અપ્રસ્તુત કાયદાઓ રદ કરે છે તથા અંદાજપત્ર મંજૂર કરે છે તેમજ કારોબારી પર અંકુશ રાખે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, વિધાનસભામાં પ્રશ્નોત્તરીની વ્યવસ્થા વિશે સમજૂતી આપો. હા, તો એનો જવાબ છે, વિધાનસભામાં પ્રશ્નોત્તરીના સમયે કોઈ પણ વિધાનસભ્ય નિયત થયેલ વિષય પર પ્રશ્નો પૂછી શકે છે, સૂચનો આપી શકે છે, પોતાનો મત અને અભિપ્રાય પણ રજૂ કરી શકે છે. ત્યારબાદ જે તે ખાતાના મંત્રી પૂછાયેલા પ્રશ્નોના ઉત્તર આપે છે અને જરૂરી પગલાં લેવાઈ રહ્યા છે તેની સ્પષ્ટતાઓ રજૂ કરે છે તથા પ્રશ્નોના નિરાકરણ માટે ગૃહને બાંયધરી પણ આપે છે. આ ઉપરાંત વિધાનસભ્યો અધ્યક્ષના માધ્યમથી મંત્રીઓને કે મુખ્યમંત્રીને પણ પ્રશ્નો પૂછી શકે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, રાજ્યની કારોબારીમાં કોનો કોનો સમાવેશ થાય છે તથા કારોબારીના કાર્યો જણાવો. હા, તો જવાબ છે, રાજ્યની કારોબારી રાજ્ય સરકારનું મહત્વનું અંગ છે. રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. તેમજ મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો સમાવેશ પણ કારોબારીમાં થાય છે. તેમાં પણ મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. તથા વધુમાં કારોબારીના કાર્યો વિશે વાત કરીએ તો 1. વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો અમલ કરાવે છે. 2. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. 3. રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે છે. 4. રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા આયોજન પણ તૈયાર કરે છે. 5. શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. તેમજ નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે તથા સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી પણ રાખે છે. આ ઉપરાંત રાજ્ય સરકાર પ્રજા કલ્યાણના કાર્યો પણ કરે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ બંધારણના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.